હરે કૃષ્ણ મિત્રો, કૃષિ વિદ્યા ચેનલમાં હું જીજે રંગપરા. મિત્રો, આજે તારીખ સાત બે બે હજાર ચોવીસને બુધવાર. સૌરાષ્ટ્ર ગુજરાતમાં કપાસના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટમાં અગિયારસો પચાસથી ચૌદસો અડસઠ, અમરેલીમાં એક હજાર પચાસથી ચૌદસો એકાવન, સાવરકુંડલામાં અગિયારસોથી ચૌદસો તેતાલીસ, જસદણમાં એક હજાર પચાસથી ચૌદસો વીસ, ત્યાર પછી બોટાદમાં અગિયારસો છપ્પનથી ચૌદસો નેવું, મહુવામાં નવસો ત્રીસથી બારસો છવ્વીસ, ગોંડલમાં એક હજાર એકવીસથી ચૌદસો એકત્રીસ, જામજોધપુરમાં એક હજાર એકતાલીસથી ચૌદસો પંચોતેર, ભાવનગરમાં એક હજાર સિત્તેરથી ચૌદસો પંદર, બાબરામાં અગિયારસો પચાસથી ચૌદસો સાહીઠ, જેતપુરમાં નવસો સત્યાવીસથી ચૌદસો એકસઠ. ત્યાર પછી વાંકાનેરમાં એક હજાર પચાસથી ચૌદસો પિસ્તાલીસ, મોરબીમાં અગિયારસો એકાવનથી ચૌદસો પંચ્યાસી, રાજુલામાં નવસો પંદરથી ચૌદસો સોળ, હળવદમાં બારસો એકાવનથી ચૌદસો સાહીઠ, વિસાવદરમાં અગિયારસો અઠ્યાવીસથી ચૌદસો છત્રીસ, તળાજામાં એક હજારથી ચૌદસો તેર અને બગસરામાં એક હજારથી ચૌદસો અડસઠ. મિત્રો, આ હતા સૌરાષ્ટ્ર ગુજરાતના કપાસના આજના માર્કેટ યાર્ડના ભાવ. મિત્રો, સૌરાષ્ટ્ર ગુજરાતના માર્કેટ યાર્ડના ભાવ વિશે જાણવા માટે કૃષિ વિદ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો.